માંડવી તાલુકાના બિદડા ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. માંડવી તાલુકાના બિદડા ખાતે નારી શક્તિ વંદના અંતર્ગત કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ માધ્યમથી નારી શક્તિને સંબોધ્યા હતા. આ પ્રસંગે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે નારી શક્તિને સંબોધતા સરકારની નારી શક્તિ માટેની યોજનાઓ અને સહાય અંગે વિગતો આપી હતી. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયત, મુન્દ્રા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને સદસ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા સખી મંડળની બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમની સફળ બનાવવા માટે માંડવી તાલુકા વિકાસ અધિકારી તથા માંડવી મામલતદાર દ્વારા જહેમત ઉઠાવાઈ હતી.
યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતા. આજે વિશ્વ મહિલા દિવસ છે, પરંતુ સનાતન ભારત તો સદાય બહેનોની, નારીઓની, મહિલાઓની, માતાઓની પૂજા કરતું આવ્યું છે. માતૃદેવો ભવથી પ્રારંભ થતું હોય છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતાથી શરૂ થતું હોય છે. એ સંસ્કૃતિના વાહક આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે કલકત્તા મધ્યથી બહેનોની વચ્ચેથી સમગ્ર ભારત વર્ષમાં બહેનો સાથે સંવાદ કર્યો છે. એમાં માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર અત્યારે અહીંયા અમે તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે અને આ બહેનોએ બધાએ મોદી સાહેબને આશીર્વાદ આપ્યા છે. આવનારા દિવસોની અંદર મોદી સાહેબ ફરીથી સત્તારૂઢ બને એના માટે આશીર્વાદ આપ્યા છે અને વિનોદભાઈ ચાવડાને પણ અહીંથી આશીર્વાદ આપ્યા છે. વિશેષ મારે કહેવું છે કે આજે અહીંથી લગભગ પિસ્તાલીસ લાખ રૂપિયાથી વધારે રકમ બહેનોના રિવોલ્વિંગ ફંડમાં સહાયના રૂપે અન્ય અન્ય કામો માટે સખી મંડળોને ફાળવી છે અને હજી પણ વધારે આવનારા દિવસોમાં પણ સખી મંડળોમાં ફાળવામાં આવશે. એટલે સાચ અર્થમાં બહેનોની જે પૂજા સેવા છે એ આ ચરિતાર્થ કરે છે અને જે ભારતીય જનતા પાર્ટીની જે વાત છે, જે કહીએ છીએ, કરીએ છીએ અને જે કર્યું છે એ જ કહ્યું છે, એ આ ચરિતાર્થ થાય છે.
આપણે આઠમી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તે નિમિત્તે આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આપણે માંડવી વિધાનસભા સીટનું કાર્યક્રમ બિદડા પાટીદાર સમાજની વાડી ખાતે જે યોજવામાં આવ્યો હતો, માનનીય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં તેમજ માનનીય સીએમ સાહેબ અને માનનીય પીએમ સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર ખાસ કરીને નારી શક્તિની અંદર જે આપણા સેલ્ફ હેલ્પ ગ્રુપ છે, સ્વસહાય જૂથો, તેમને બેંક દ્વારા જે લોન મળવામાં આવે છે અથવા બીજી સહાય મળવામાં આવે છે, તેમજ નારી શક્તિને જે પણ સરકાર દ્વારા વિવિધ સહાયો આપવામાં આવે છે, તેમાં આજે મુખ્યત્વે સ્ટેજ પરથી અલગ અલગ ચેકોનું વિતરણ તથા નારી શક્તિ વંદનાને પૂજન કરવા માટે એમના માટેનું આખું ખાસ આયોજનની આજે કરવામાં આવ્યું હતું.
શ્રી સર્વપ્રથમ તો અહીં માંડવી તાલુકા વિધાનસભાનો કાર્યક્રમ, મહિલાનું વંદનાનો કાર્યક્રમ અહીં બિદડા મધ્યે યોજવામાં આવ્યો હતો અને નારી શક્તિને અહીંથી વંદન કરવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં નારી કેમ આત્મનિર્ભર બને, કેમ રાજકીય રીતે નેતૃત્વ થાય, એવી રીતે વિસ્તૃત અહીં ચર્ચા કરવામાં આવી હતી અને એવા વિષયો લેવામાં આવ્યા. સખી મંડળોને લગભગ પિસ્તાલીસ લાખથી વધારેની રકમ અહીં આપવામાં આવી છે. કુલ રૂપિયા પિસ્તાલીસ લાખથી વધારે રકમ આજરોજ સહાય રૂપે આપ. જો આમ તો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના નેતૃત્વમાં કાર્યક્રમ યોજાયો હતો, તેમાં હું આદરણીય સુરેશભાઈ સંઘાર, આપણા પાર્ટીના અધ્યક્ષ ભાજપના, કે જેઓ બિદડાના નિવાસી છે, તેમના દ્વારા પણ બહુ સારી રીતે મહેનત કરવામાં આવી હતી અને દરેકે દરેક કાર્યકર, દરેક દરેક પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
ખાસ કરીને તો આજે હું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે નારી શક્તિના કઈ રીતે સન્માન થાય અને નારીનું કઈ રીતે ઉત્થાન થાય એના માટે હંમેશા ચિંતિત હોય છે. સાથે સાથે આજે નારી દિવસ હોવાના કારણે હું દેશની સમસ્ત નારીઓને વંદન કરીને એમને શુભકામના પાઠવીશ.
આજ જ્યારે માનનીય આપણા વડાપ્રધાન મોદી સાહેબ સમગ્ર દેશમાં માતૃશક્તિ વંદનાનું, નારી શક્તિ વંદનાનું જે આ કાર્યક્રમ કર્યું છે, તો અમારા મહિલાઓ માટે ખૂબ જ ગૌરવની અને ખૂબ માન અને સન્માનની વાત છે. આજ જ્યારે માંડવી તાલુકાના બિદડા ગામે આ જ્યારે પ્રોગ્રામનું આયોજન થયું, એમાં અમારા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયતના પ્રમુખ નિલેશભાઈ પ્રાંતશ્રી અને મંચ સૌ અમારા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી. જ્યારે હું વાત કરું મહિલાના ઉત્થાન માટે, મહિલા સશક્તિકરણની, બેટી બચાવો બેટી પઢાઓ જેવા અનેક સોગંદો આપણા મોદી સાહેબે આપ્યા છે અને એને સાર્થક પણ કર્યા છે. અનેકવિધ યોજનાઓ જેવી કે ઉજ્જવલા યોજના હોય, જનધન યોજના હોય કે પછી ઉજ્જવલા યોજના હોય કે પછી આયુષ્યમાન કાર્ડ હોય કે પછી ગંગા સ્વરૂપ વિધવા સહાય યોજના હોય, હરેક યોજનાઓ મોદી સાહેબે મહિલાઓને સન્માન અને માન સન્માન આપ્યું છે. અને ખાસ વાત હું કરું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જ્યારે મોદી સાહેબે ત્યાં પચાસ ટકા અનામત આપ્યો છે અને હવે જ્યારે આપણો એક બિલ રજૂ થયો છે કે જે લોકસભા અને વિધાનસભામાં તેત્રીસ ટકાઓ મહિલાઓ જ્યાં પ્રતિનિધિત્વ કરશે, એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને ઉજ્જવલા યોજનાની વાત કરું તો આપણે બધાને ખબર છે કે પહેલાંની બહેનો બળતણ કરી અને પોતાનું ગુજરાન ચલાવતી, ત્યારે મોદી સાહેબે મહિલાઓ માટે જે ગેસની ઉજ્જવલા યોજના એના માટે એક સરસ યોજના કરી. અને જેની વાત કરું સ્વ જૂથ સહાયની, જે આજ મોદી સાહેબે કીધું, તો એના થકી મહિલાઓને ખૂબ રોજગારી મળે છે અને લોન પણ મળે છે. તો એના થકી મહિલાઓ સ્વરોજગાર અને સ્વનિર્ભર, આત્મનિર્ભર બને છે. તો અમારા માટે મોદી સાહેબે જે પણ કંઈ કર્યું છે, લખપતિ દીદીની હું વાત કરું તો અત્યારે પીએમ આવાસ યોજના છે એ પણ મહિલાઓના નામે છે, એમાં કોઈ પુરુષના નામે નથી થતું, તો એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે.